ગત 5 તારીખે યોજાયેલ નીટનું પરીક્ષામાં સરળ પેપરો નીકળતા મેડિકલમાં મેરિટ ઊંચું જવાની શક્યતા. ત્યારે the school of સાયન્સમાં સર્વે કરતા જાણવા મળ્યું હતું કે નીટનું પેપર ખાસ કરીને અમુક એમસીક્યુને બાદ કરતા ખૂબ સરળ હતું. જેમાં વિષય વાઇઝ આપણે ચર્ચા કરીએ તો બાયોલોજી વિષયમાં એમસીક્યુ આઉટ ઓફ સિલેબસ હતા, જ્યારે કેમેસ્ટ્રીનું પેપર એકાંતરે સરળ હતું, જ્યારે ફિઝિક્સના 2થી 3 એમસીક્યુ વિદ્યાર્થીઓને ગણતરીમાં લેન્ધી લાગ્યા છે. શાળા શિક્ષકોએ જ્યારે પેપર સોલ્વ કર્યું બાળકોની સાથે, ત્યારે ખાસ કરીને એસઓએસમાં અપેક્ષિત માર્ક્સ યાદી તૈયાર કરી છે, જેમાં ફક્ત એસઓએસમાંથી જ હાઈએસ્ટ 690 થાય છે, તેમજ 5 વિદ્યાર્થી 650 પ્લસ, 17 વિદ્યાર્થી 600 પ્લસ, 34 વિદ્યાર્થી 550 પ્લસ, 45 કરતાં વધારે વિદ્યાર્થી 500 પ્લસ સાથે ઉત્તીર્ણ થવાની સંભાવના વ્યક્ત કરી હતી. એટલે આ પેપરના સોલ્યુશન અને બાળકોમાં અપેક્ષિત પરિણામના આધારે આપણે એવું કહી શકીએ કે ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા બાળકો ખૂબ જ ટેલેન્ટેડ છે, તેમજ તેઓ યોગ્ય દિશામાં મહેનત કરી ઉચ્ચ સ્તરનું પરિણામ લાવી શકે છે. એસઓએસના શિક્ષકોને આ વર્ષના પેપરની ખૂબ જ સરાહનીય કરી છે, તેમજ મેડિકલ માટે મેરિટ ઊંચું પણ જશે તેવું અનુમાન છે.
નમસ્કાર મિત્રો, હું વાણિયા Trimbakbhai, the School of Science education director. મિત્રો, હમણાં જે 5/5/2024માં નીટની એક્ઝામ હતી, એનું પેપર ખાસ કરીને અમુક એમસીક્યુને બાદ કરતાં ખૂબ સરળ હતું. જેમાં વિષય વાઇઝ આપણે ચર્ચા કરીએ તો બાયોલોજી વિષયમાં 2 એમસીક્યુ આઉટ ઓફ સિલેબસ હતા, જ્યારે કેમિસ્ટ્રીનું પેપર એકંદરે ખૂબ સરળ હતું, જ્યારે ફિઝિક્સના 2થી 3 એમસીક્યુ વિદ્યાર્થીઓને ગણતરીમાં થોડા લેન્ધી લાગ્યા. અમારા શિક્ષકોએ જ્યારે વિદ્યાર્થી સાથે પેપર સોલ્વ કર્યું ત્યારે ખાસ કરીને એસઓએસના બાળકોએ અપેક્ષિત માર્કની એક યાદી તૈયાર કરી છે. તેમાં હાઈએસ્ટ માર્ક્સ 690 થાય છે, તેમજ 5 વિદ્યાર્થી 650 પ્લસ, તેમજ 17 વિદ્યાર્થી 600 પ્લસ, તેમજ 34 વિદ્યાર્થી 550 પ્લસ અને 45 કરતાં વધારે વિદ્યાર્થીઓ 500 પ્લસ છે. એટલે આ પેપરના સોલ્યુશન અને બાળકોના અપેક્ષિત પરિણામના આધારે આપણે એવું કહી શકીએ કે ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા બાળકો ખૂબ ટેલેન્ટેડ હોય છે, તેમજ તેઓ યોગ્ય દિશામાં મહેનત કરી ઉચ્ચતરનું પરિણામ લાવી શકે છે. અમારા શિક્ષકોએ આ વર્ષના પેપરની ખૂબ સરાહના કરી તેમજ મેડિકલ માટે મેરિટ ઊંચું પણ જશે તેવું અનુમાન પણ કરેલું છે.